વલસાડ જિલ્લાના પારડી તાલુકાના મોતીવાડા રેલવે ફાટક પાસે આવેલી વાડીમાં ચૌદ નવેમ્બરે બીકોમના બીજા વર્ષમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ અને હત્યાની ઘટના પ્રકાશમાં આવી હતી. વિદ્યાર્થીની સાથે થયેલા દુષ્કર્મ અને હત્યાના કેસમાં આરોપીને ઝડપવા માટે સતત દસ દિવસથી દોડી રહેલી પોલીસની ટીમે વાપી રેલવે સ્ટેશનના ફૂટેજ ચેક કરતા તેમને એક શંકાસ્પદ વ્યક્તિ જોવા મળ્યો હતો, જે બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરતા આ શંકાસ્પદ ઈસમ પરપ્રાંતીય હોવાની શક્યતાને જોતા પોલીસે રાજ્ય બહાર પણ ગુનેગારને ઝડપવા કવાયત હાથ ધરી હતી, પરંતુ ગુનેગાર પોલીસ પકડથી દૂર રહેવામાં સફળ થયો હતો. શંકાસ્પદ ઈસમ વાપી રેલવે સ્ટેશન પર ફરતો હોવાના ફૂટેજ મળવાથી ઘટનાના દિવસથી ગુનાના ઉકેલ માટે રેલવે પોલીસની પણ મદદ લેવામાં આવી રહી છે, જે મુજબ રેલવે પોલીસની ટીમ પણ સતત વોચ રાખી રહી છે. આ દરમિયાન રવિવારના મોડી રાતે વાપી રેલવે સ્ટેશનના પાર્કિંગમાં સીસીટીવી ફૂટેજમાં દેખાયેલો અને એક પગે લંગડો ચાલતો શંકાસ્પદ ઈસમ દેખાતા તેને જીઆરપી ટીમે ઝડપી લીધો હતો અને વલસાડ પોલીસને સોંપ્યો હતો, જ્યાં પોલીસે પૂછપરછ કરતા આરોપીએ ગુનો કબૂલી લીધો હતો. આ શંકાસ્પદ ઈસમ હરિયાણાનો હોવાની માહિતી વલસાડ પોલીસને મળી ચૂકી હતી અને પોલીસ હરિયાણા તપાસ માટે ગઈ હતી, પરંતુ ત્યાં તેનો પત્તો મળ્યો ન હતો. જોકે રવિવારે રાત્રે પોલીસને આરોપીને ઝડપવામાં સફળતા મળી હતી. આ આરોપી સામે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દસથી વધુ ગુના નોંધાયેલા હોવાનું જાણવા મળ્યું છે.